જોઈ શકો દોસ્તો, અમે લોકો લીંબુ પાણી મંગાવ્યું છે. તો અમે લીંબુ પાણી એ ગરમીમાં બહુ બહુ ગરમી લાગતી છે ને એટલે જોઈ શકો આવી રીતના જાણે દારૂ લીંબુ પાણી છે દોસ્તો.
તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? તો મજામાં જ હશે. આપણા વિડીયો જોઈએ એટલે બધા મજામાં અને બધા સ્વસ્થ મસ્ત રહે એવી ઈશ્વરને પ્રાર્થના. અને ચાલો વિડીયોમાં બને રહેજો, ખૂબ મજા આવશે. બાકી તો સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયેલા છે. બાકી આવી રીતના છે, જુઓ ચા પાણી આપણું થઈ ગયેલું છે. આપણી એક્સેસ અહીંયા તૈયાર છે, આ ગાડી પણ તૈયાર છે. જો ચંપાનું ઝાડ કેટલું સરસ થઈ ગયેલું છે. તો ચાલો મળ્યા તમને, આપણે હવે પૌવા બટાકા ખાઈ લઈએ. બાકી આવી રીતના છે વાતાવરણ. છો મિત્રો, આપણે પૌવા બટાકા અને ખમણ છે એ ખાઈ લઈએ. આ પ્રકારના છે, જો મસ્ત મજાના પૌવા જોઈ શકો છો. દુકાનમાં આવી ગયા છે. બાકી આવી રીતના છે જો વાતાવરણ આપણી દુકાનની અંદરમાં. તો દુકાનની અંદર પણ ફરીથી એક વખત સ્વાગત છે મિત્રો તમારો. આપણી દુકાનની અંદર આવી ગયા છે સરસ મજાના નાહી ધોઈને ખાઈ પીને ચા નાસ્તો. ને તમે લોકો બી ચા નાસ્તો કર્યો કે નહીં કર્યો? નહીં કર્યો હોય તો ફટાફટ કરી લો અને આપણું વ્લોગ જોવા માંડો. અને બાકી આવી રીતના છે, જો બહુ જ ગંદુ થઈ ગયેલું છે બધું ને ચાર્જિંગ નહીં, એટલે મેં ઘરેથી પછી વિડીયોની સ્ટાર્ટ કર્યો કે ચાલો ઘરેથી બી કંઈક બોલીએ, પણ પછી સ્ટાર્ટ નહીં કર્યો મેં. તો કંઈ વાંધો નહીં, ચાલો વિડીયોમાં બને લેજો ને જોડાયેલા રહેજો, મજા આવશે. તો ચાલો હું ફોનને હવે ચાર્જિંગમાં મૂકી દઉં છું અને થોડીક સાફ સફાઈ કરી નાખીએ.
તો જોઈ શકો છો મિત્રો, અહીંયા સરસ મજાનું કટિંગ કરી કરી નાખ્યું છે. તે હું તમને બતાવી રહ્યો છું કે કેવી રીતના કટિંગ કર્યું છે મેં. તો જોઈ શકો છો. ઓ બાપરે, ગાડીવાળો બહુ ફાસ્ટ જાય છે રાતના. તો રાતનો એક દોઢ વાગી ગયો છે અને આવા જે પાંચ બ્લાઉઝ હતા એ હું તમને બતાવી રહ્યો છું કે આ એક જ માપના છે ને પાંચ છ બ્લાઉઝ છે એ હું કટિંગ કરતો છું ને એ તમને કહી રહેલો છું મેં. જુઓ તમે. બાકી બાકી આ સેમ્પલ છે રાણી કલરનું. હવે જમવાનો ટાઈમ થઈ ગયેલો છે તો ઘરે જઈએ.
આપણે ઘરે જમવા માટે આવી ગયા છે. જો આ છાયડે મૂકી છે ગાડી સરસ મજાની, જોઈ શકો છો અહીં છાયડો બહુ છે સરસ. તો ચાલો હવે જઈએ જમવા માટે ઘરે. ચાડી જો ચાવી ફસાઈ જતી.
જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને જમવા માટે આવી ગયા છે. વાગી ગયો છે દોઢ અને આવી રીતના મેગી બનાવી રહ્યા છે અમે લોકો. એટલે જમવાનું બી તૈયાર છે, પણ મેગી બી સાથે સાથે કદાચ મળે આપણને જમવા માટે. જુઓ, મેગી આવી રીતના બની રહી છે. તો ચાલો, આપણને મેગી બની જશે તો આપણને મેગી ચાખવા મળશે. તો ચાલો, બાકી મારું જમવાનું કામ નાખ્યું છે, તો જમવા બેસીએ આપણે. તો તો જોઈ શકો છો, આ છે ખાટી ભીંડી, અડદની દાળ ને ખાટી ભીંડીની સબ્જી બનાવેલી છે, દાળ છે એટલે કે, ને રોટલી છે. તો ચાલો આપણે જમી લઈએ અને મેગી બી બને છે, તો મેગી બી થોડી ઘણી ચાખવા મળશે આપણને. તો ચાલો બાકી ખાઈ લઈએ. તો તમે બધા ખાઈ લેજો, આપણે પણ જમી લઈએ છે. તો કહો છો મિત્રો, હવે આપણે દુકાને જવાની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો દુકાને જઈએ. પણ એટલો બધો તાપ લાગે છે, એટલો બધો તાપ કે વાત જ નહીં પૂછવાની. બાકી જુઓ વાતાવરણ કયા પ્રકારનું છે. આપણે અપાચી લઈ જાઉં, પેલી તો બંધ થઈ ગયેલી એક્સેસ, એટલે આપણે આપણે અપાચી જ લઈને ગયા. બાકી તો પેલી બંધ થઈ ગયેલી ને એટલે ઈચ્છા નહીં થતી મારી લઈ જવાની. તો ચાલો દુકાને જઈએ ને પછી મળ્યા. બાકી વાતાવરણ આ પ્રકારનું છે. તો મિત્રો, આપણે જમી કરીને મસ્ત આવી ગયા છે દુકાનની અંદર અને આવી રીતના કંઈક બહારનું વાતાવરણ છે, ગાડીઓ આવે ને જાય ને એ રીતના હોય બધું. બાકી તો સરસ મજાનું જમીને આવી ગયા છે. આ સહેજ આરામ કર્યો, પાણી પીને એક ગ્રાહકનો ફોન આવ્યો કે મારા કપડાં મને આપી દો તમે થોડુંક જલ્દી. તો પછી તરત આવી ગયા અમે અને કપડાં પણ આપી દીધા. ને ચાલો હવે મેં ત્રણ બ્લાઉઝ કટિંગ કરી. જો એક આ કટિંગ કરી છે, એક આ કટિંગ કરી છે ને એક તો ત્યાં મેં રવા દીધું, કેમ કે બીજી બે બ્લાઉઝ કાપવાની છે એ જ માપની, એટલે મેં રવા દીધી છે. બાકી તો આ એક સરસ કુર્તો ફિટિંગ કરવા માટે આવેલો, એ મસ્ત ફિટિંગ કરી નાખ્યો છે. બહુ મોટી સાઇઝ હતી પણ સરસ છે. જો આવી અહીંયા લેસ છે ને સિમ્પલ અહીંયા લેસ છે, પણ સારું લાગી રહેલું છે. તો આવું આપણે જાતે પણ બનાવી શકીએ. સાડીનું મટીરિયલ હોય ને આવું પતલું પતલું, એમાંથી બનાવેલું છે ડબલ, મસ્ત છે. જુઓ બાકી સિમ્પલ પછાડી ચેન ચોરસ જેવું, પણ આ પટ્ટીથી કરેલું છે. અહીં ગાડી બહુ લૂઝ પટ્ટી હતી ને, તમે જુઓ બે ઇંચ ફિટિંગ કર્યું આટલે ગાડીથી, અહીંયા ફિટિંગ કર્યું બે ઇંચ અહીંયા, અને બોડીમાં બી બહુ બધું લૂઝિંગ હતું. જુઓ આ તમે ફિટિંગ કર્યું ને તો હવે કમ્પ્લીટ એને આવી જશે સરસ. બાકી આવી રીતના છે જુઓ.
તો આજે દાદી તમને દેખાઈ રહ્યા છે, દર બુધવારે મારી દુકાને આવે જ છે, એટલે માંગવા માટે આવે છે, એટલે અમે આપી જ દઈએ છીએ એમને.
શકો છો રાતના વાગી ગયા છે આઠ અને જો અરે આઠ કાં સવા આઠ થયા. બહારનું વાતાવરણ તમને બતાવો મિત્રો, બહાર કેવું છે જુઓ, આવી રીતના છે બહાર જુઓ. દુકાન તો આજે બાજુવાળા ભાઈ બી બંધ કરી દીધી છે અને આવી રીતના છે જુઓ.
આજે માર્કેટ ભરાય, અમારી બુધવારી ભરાય નહીં તે માર્કેટ આજે બુધવારી હોય ને તો તે દિવસે ભરાતી જ હોય મિત્રો. બાકી આવી રીતના છે, જુઓ સરસ મજાની મારી ટી શર્ટના એક કલર, બે કલર, ત્રણ કલરની ટી શર્ટ છે મારી. <laughs> બાકી ચાલો આપણે આ બ્લાઉઝ છે ને, ચોલીની બ્લાઉઝ છે સરસ મજાની, એ આપણે કાપવાના છે. અને એનો ચણિયો બી છે, જો આવું બધું વર્ક છે, મસ્ત મજાનું વર્ક છે. આ એનું વર્ક છે, એનો એનો ચણિયો છે ને આમાં છે, તલોદરાના છે, ઉર્મિલાબેનનું છે આયરું. આ આ ચણિયો છે એનો સરસ મજાનો. તો ચાલો આપણે આને કટિંગ કરી નાખીએ. બાકી આ એનું અસ્તર છે કોટન, આ એનું સિલ્કનું અસ્તર છે અને આયરું નેટ છે. એવી રીતના કંઈ ત્રણનું બનાવવાના છે.
તો મિત્રો, અહીં દુકાન હતા પણ ડાયરેક્ટ પછી બંધ કરીને ડાયરેક્ટ ઘરે જમવા માટે આવી જ ગયો છું. તો જુઓ, દુકાન બંધ કરી અને જમવા માટે બેસી ગયો છું. અહીં બધું જમવાનુંમાં છે દાળ ભાત શાક ને એ રીતના છે. તો ચાલો તમે પણ જમી લેજો અને પાછું અમારે દુકાને જ જવાનું છે. તો આવી બધું છે ને ડાયરેક્ટ દુકાનમાં જઈને જ મળીશું. તો જોઈ શકો, ડાયરેક્ટ જમીને દુકાને જ આવી ગયા છે, લીંબુ પાણી પી રહ્યા છે.
જોઈ શકો દોસ્તો, અમે લોકો લીંબુ પાણી મંગાવ્યું છે, તો અમે લીંબુ પાણી પીએ. ગરમીમાં બહુ બહુ ગરમી લાગતી છે ને એટલે જોઈ શકો આવી રીતના જાણે દારૂ <laughs> લીંબુ પાણી છે દોસ્તો. યસ, તો જોઈ શકો મિત્રો, મસ્ત મજાનું. તો જોઈ શકો છો મિત્રો, રાતના વાગી ગયો છે એક વાગીને દસ મિનિટ થઈ ગયા છે અને અમે જે કામ કરતા હતા બધા આવું બ્લાઉઝોનું એ બધું હવે અડધું બન્યું, એક આખું બની ગયું સેમ ટુ સેમ પીસ. આ બ્લાઉઝ મેં બનાવ્યો અને આ બનાવતા આટલા બે આ કટિંગ કર્યું ને એવું બધું કરવા ગયા એટલે એક જ બ્લાઉઝ આરી બની ને બીજી એક આ બની, એક આ કુર્તા આ બાજુ બનાવ્યો અમે જુઓ. તો એવી રીતના છે. બાકી ચાલો હવે ઘરે જઈએ, ઘરે જઈને હું મળવાના આવે ડાયરેક્ટ બીજા દિવસે જ મળું. તો આજનો વિડીયો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. તો બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.